અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા વિસ્તારમાં આજે સવારે પૂરપાટ ઝડપે જતા ટ્રક ચાલકે activa પર જતી યુવતીને અડફેટે લેતા તેણીને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. મૃતક યુવતી સુરવાડી ગામની મિતાલી હેમંત પટેલ હતા. બનાવ અંગેની જાણ થતાં મૃતકના પરિવારજનો ઘટના સ્થળે દોડી આવી જતા હૃદયદ્વારક દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માત સર્જી ટ્રક ચાલક સ્થળ ઉપરથી વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકટોળા એકત્ર થઈ જતા વાહન વ્યવહાર થોડા સમય માટે ખોરંભાયો હતો. બનાવ અંગેની જાણ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને મૃતક યુવતીની લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ગડખોલ હેલ્થ સેન્ટર ખાતે ખસેડી હતી. તેમજ ટ્રકના ચાલક વિરુદ્ધ ગુનો દર્જ કરી તેની શોધખોળ હાથ ધરી હતી.